ઘણા અમને પૂછે કે તમે સુરતને બદનામ કરો, પણ સુરતને હું બદનામ નથી કરતો. હું વિદેશમાંથી અહીં જોઈને આવ્યો, હું ફર્સ્ટ ટાઈમ ગયો હતો, એટલે સ્વાભાવિક છે પહેલી વાર ગયો હોય ને એને હરખ બહુ હોય. જેને પહેલી વાર બાયોડેટા આવ્યો હોય ને આમ એવો હરખ થાય. વિદેશની ધરતી ઉપર જોયું કે આમ લાઇટ ઉપર જ બધું હાલે, અને અહીંયા એક વેતનો ગાળો ભાળી જાય, ત્યાં તમને કહું હોન્ડાનું ટાયર ભરાવી પછી હામાં માવા કેમનું જાવું, પણ અમારે આમ જવું પડે, તું જવા દે ખબર પડે, નકર આ મીનાક્ષી સર્કલ રહ્યું અંકુર ચોકડી, ત્યાં મીનાક્ષી સર્કલમાં 10-10 mmની એક્રેલિકની પટ્ટીઓ મારેલી છે ને એમાં સુંદર મજાના સૂત્રો લખેલા છે કે માણસનું જીવન ઘસાઈને ઉજળું થાય છે. ક્યારેક ટ્રાય મારજો, ત્યાં જોવા જાય. ગાડીના ટાયર ભરાવી ભરાવીને બોડીયું તોડી નાખ્યું. બોલો, હવે જ્યાં ઘહાવાનું છે ત્યાં ઘહાવો તો શું વાંધો છે આપણને? એક સહજ છે ને એમ કે આપણને ઈશ્વરે ઘણું આપ્યું છે, પણ આપણે સમજવામાં ફેર કરીશું. નકર અહીંયા તમે જોવો, હું હરેક ડાયરામાં એવું કહું કે આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા છે. આ 35 વર્ષ પહેલા આપણા બાપુજીએ કોઈ દી કીધું ફાટલા કપડાં પહેરશો થારા લાગશો, ટૂંકા કપડાં પહેરશો થારા લાગશો, એવું આપણે કીધું? નકર જીન્સના સંશોધન પુરુષો માટે થયા હતા, છતાંય બહેનો નથી પડો પહેરો, કાંઈ વાંધો નહીં, પહેરો, એમાં શું વાંધો, પહેરો વાંધો ને બાપા.
हम भी पुरुष के आगे बढ़ेंगे,
ટી શર્ટના સંશોધન પુરુષો માટે થયા, પહેરો, બહરાટી બોલાવો તમે તમારે વાંધો નહીં.
हम भी आगे बढ़ेंगे,
ઢેલ કાચબા જેવા બૂટનું સંશોધન પુરુષો માટે થયું હતું, છતાંય બહેનો પહેરે છે, પહેરવું જોઈએ, પણ શરીર પ્રમાણે પહેરાય. મારો કહેવાનો ભાવ એ, આપણે હારા લાગી ન લાગી પણ કપડું તો રૂડું લાગવું જોઈએ ને ભાઈ. હાલો, એનોય વાંધો નહીં, પણ પરંપરાના રીતિ રિવાજાના હજારો વર્ષથી આપણા દાદાનો એક ધોળો લેંઘો હતો, એને તો રેવા દીધો, એને પ્લાઝો કરી નાખ્યો. પછી લહણ ફોલતા ફોલતા કે વિમળા બેન તમારા ભાઈ વાંહે કાંઈ વધશે નહીં, નહીં વધવા દે એમાં. એ એક જોયા જેવું. હું તમને ખાલી આમ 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 તફાવત પાડતો જાય, હું તમને શીખવાડતો નથી. આપણે ભૂલી ગયા ને એને આપણે તાજું કરીએ. તમને કદાચ ખબર હશે, 50 વીઘાના ખેતરની અંદર સાધન સામગ્રી નહોતા, છતાંય આપણી માં 4 વાગ્યામાં વહેલી જાગી જતી અને 30 જણા એવા હોય, તમને કહું 30 જણા, 30 જણાના રોટલા ટીપવાના, 30માંથી પાછા હાથ તો એવા હોય જે 18નું ખાતા હોય, એટલે દોઢો ખોરાક હતો. એના પાછા રોટલા બનાવવાના, કુવે પાણી ભરવા જવું પડતું, ઘંટલે દળવું પડતું, એના રોટલા બનાવવાના. 10:30 11 વાગે એટલે ઈ વાડીએ ભાત લઈ 30 જણાનું ભાત લઈને પાછું વાડીએ જવાનું. વળી પાછું તમને કહું એ મા બિચારી હોય હવની વાહે જમે, જેટલું વધ્યું એટલું ખાય. પછી પાછી 4-5 વાગે ભેહું લઈને આવે, એ દુધાણાને દોવે. પછી સાંજે 7 વાગે વાળું પાણી કરીને બધા ખાટલે બેઠા હોય ને, તે એક નાનો એવો છોકરો હાથમાં કંકોત્રી લઈને આવે કે દાદા આયો કંકોત્રી આવી છે. એટલે કોણ હતું ઘેરે? તો કે મારા બા હતા. તો 30 જણાનું ભાત હોય અને છતાંય 3 મહેમાનને એ માં જમાડી દેતી. કે આ કઈ આવ્યા હતા? તો કે ભર બપોરે આવ્યા, જમાડીને મોકલ્યા હતા. કે હું? કે રવન ભજીયા બનાવ્યા હતા. એ કે એમ રવન ભજીયા બનાવ્યા હતા? તો કે હા. કોણ કોણ આવ્યું હતું? કે હરંબડેથી વિનુ દાદા આવ્યા હતા, મારા ભાઈનો દીકરો આવ્યો હતો. આવું બધું કે. પણ એક વસ્તુ તમે જોઈ, 4 વાગ્યામાં જાગી જવાનું, 30 જણાનું ભાત લઈને વાડીએ જવાનું, મહેમાનને પાછું રસોઈ બનાવીને ખવડાવીને જમાડીને પાછું વાડીએ ભાત લઈને આવવાનું. આવું બધી વ્યવસ્થા હતી. છતાં એ માએ કોઈ દી એના પિયર જઈને એમ નથી કીધું કે અમારે એટલો કામનો ઢવડો રહેશે કે તમે અહીંયા હું કામ દીધી. અને અત્યારે તમને કહો, આમ તો બીજે માળે રહેતા હોય હો, કતાર ગામથી ભાઈ આવ્યો હોય હો, પાસોદરાથી હાટુભાઈ આવ્યો હોય, બનેવી આવ્યા હોય, તોય ફોન કરે, હાલો કેમ ના છો તમે, ક્યારે આવો છો? આવું છું આગળ રસ્તામાં. તો ક્યાં હીરાબાગથી હાલવાના છો? હા હું હતું બોલ. ભાઈ ની બધા આવ્યા છે, બેન નહીં તો કનૈયા ડેરીમાં કિલો મઠો લેતા આવજો ને. હવે વિચાર તો કરો, ક્યાં ઓલા 50 વીઘાના પાટડામાં ઈ મહેમાનને જમાડીને પછી બધું કરવાનું, અને ખાલી 2 દાદર ઉતરવા પડે છે તોય તકલીફ થાય છે. આપણે ગુજરાતીને સમજવું અઘરો બહુ, ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાહે. ખરેખર હું તો એમ કહું, આ બધા સંશોધન આપણી માટે કરે છે ને, એ પરિપક્વ થાય જ નહીં અને રિઝલ્ટ જ નહીં મળે. ખાઈ ખાઈને હાલવા જાય, હાલીને પાછા ખાય,
હાલો ના બાજુ નીકળાશે કોકો વિથ આઈસ્ક્રીમ ખાતા જાય.
વજન વધારવા જાવ છો, ઘટાડવા જાવ, એ હળ હુજતી નથી આપણને. ગજબ શું અમુક વસ્તુની મજા છે, ઝીણી ઝીણી મજા છે. ભાઈ બિચારો દવાખાને ગયો ને તો ડોક્ટર સામો બેઠો, તો ડોક્ટર કે બોલો ભાઈ શું થાય છે? તો ઓલો ગળગળો થઈ ગયો, રોવા મળ્યો. કે સાહેબ, કે રોમાં તમતર જે થતું હોય કયો, તમતર અમે કોઈને નહીં કે શું થાય છે બોલો. પણ જે થતું હોય કયો, રડોમાં મારા ભાઈ હાથમાં ડોક્ટર હાથ મૂકો, ભલામણા રોમાં શું થાય છે? એ કે સાહેબ સવારે 8 વાગે ટિફિનનું ડબલું ઉલાળતો ઉલાળતો કારખાને જાઓ અને સાંજે ઠાકો પાયકો ગામને ગોળિયું પાઈને માંડ ઘેરે પૂગું. લિફ્ટમાંથી બારો નીકળીને મારા ઘરના ઉમરામાં પગ મૂકું ને સાહેબ કુદરતી હું થાય કે હળ વસ્તી નથી, મારા કાનમાં ધાક પડી જાય છે. કે હું થાય? ધાક પડી જાય, મને મારા ઘરનું સંભળાતું નથી સાહેબ. ત્યાં એટલું હા એટલે ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા, ભલા માણા એ મારા વાલા, તારી હાથ પેઢીનું પુણ્ય તારી પાસે ભેળું થયું છે. તને તારા ઘરનું સંભળાતું નથી ને, એ રોગ નથી, વરદાન કહેવાય, વરદાન. આ તો તું મારી પાસે આવ્યો, મારે કોની પાસે જવું? એ બધા દુખી જ ભેળા. અને ખબર નહીં આ બધું કેમ થાય છે ને શું થાય છે, હેળ જ નથી થતી. એક ભાઈ બિચારો 8 વાગ્યા સુધી હુતેલો હોય છે ને, તો એના ઘરવાળા પોતું બોતું કરતા હશે. તો 8 ને માથે 5 થઈ, તમ બ્લેન્કેટનો બાસકો ભર્યામાં
ઊભા થાવ ને 8 વાગ્યા ભાળતા નથી. બાજુવાળા પૂછતા મારા ભાઈ ઘેરે લાગે.
અને તમારે જોઈજો ગામને જવાબ જ દેવાના રહેશે. આપણે આખો દી કદાચ ઘેરે શું કે લે ઘેરે છો, અડધી રજા કેમ હીરા ખૂટી ગયા કે જાવું ક્યાં, ઘેરે ને ઘેરે જવાબ દે, આજુબાજુમાં દેવાના ભાઈ. અને ઓલો આમ મૂડ લેસ થઈ ગયો. આવી રીતે જગાડે માણા હૂતો હોય ને તો અડધો મરેલો હોય, આમ બાસકા ભરી ભરીને જગાડે, તને ભાન નથી પડતી? નથી રહેવું કે તારી હારે કાં નથી રહેવું, આવી રીતે ન જગાડે. 20 વર્ષ પહેલા તો કાનમાં ગીત ગાતી હતી, અંગૂઠો મરડીને પીયુને જગાડ્યા, હવે ક્યાં ગયું એ બધું? નથી રહેવું કે તારી હારે. સામે વકીલ સાહેબ પાસે ગયો કે છૂટાછેડા લઈ લે. વકીલ સાહેબ પાસે ગયો, ઘડીક થયું પાછો આવ્યો તો ઓલી બાઈ બિચારી ઉંમરે ઉભેલી ઊંધી હાવણી પકડીને. મારા પરણેલા પુરુષોને નમ્ર વિનંતી કે ઊંધ કેમ દાંત આવે, એને નાભીએથી ઢંકલું આવ્યું. અને પરણેલા પુરુષોને નમ્ર વિનંતી, ઊંધી હાવણી પકડી હોય ને કોઈ પણ પ્રકારનું કોઈ સાહસ નહીં, એ ખુલ્લી તલવાર જેવું હોય, ગમે ત્યાં વાગી જાય ને લોહી કાઢે. તો ઓલો જેવો ગયો ને એવો પાછો આવ્યો તો ઉંમરે ઉભેલી ને શું થયું એ તમને કહું છું, શું થયું છૂટા છેડા ને કાગળિયાનું? એ કે જાવા દેની ગાંડી, કે પાતરા ખાવા છે પીઝા ખાવા છે? કે પીઝા તો અત્યારે ન મળે પણ પાતરા ખાવા છે ખમણ ખાવા છે? એ કે કાંઈ નથી ખાવું. કાગળિયાનું શું થયું? એ કે કાગળિયાનું કાંઈ નહીં, કે હું ત્યાં વકીલ સાહેબની ઘેરે ગયો તો વકીલ સાહેબ બાથરૂમમાં કપડાં ધોતા હતા. કે રોજ ધોકો હું અહીં મૂકું છું, રોજ મારે ગોતવાનો એ કે. પછી તો હું કે આળા માવડીને આપણે કે 8 ને 5 ઉઠી એટલું જ છે ને, બીજી તો કોઈ સર્વિસ તો છે જ નહીં, ભલે ને મજા કરો ને. એ કે અને ઘણા આમ જ હાલે છે. અને તમને મને બધાને ખબર છે કોવિડની અંદર આપણે હું ખેલ ખેલા.